કોન્ટ્રેક્ટર પાસે દસ લાખની લાંચની માંગણીના કેસમાં નાસ્તા ફરતા આપના કોર્પોરેટરની એસીબીએ ધરપકડ કરી 10 લાખ લાંચ પ્રકરણમાં નાસ્તા ફરતા આમ આદમી પાર્ટીના કોર્પોરેટર જીતુ કાછડી અને આખરે સુરત એસીબીએ ધરપકડ કરી અગાઉ આ કેસમાં આપના કોર્પોરેટર વિપુલ વસરામ સોહાગ્યાની ધરપકડ કરી હતી જો કે ઠોસ પુરાવા હોવા છતાં હજી સુધી મનપાના બે અધિકારીઓ સામે કોઈ કાર્યવાહી હજી સુધી એસીબી દ્વારા કરાઈ નથી શ્રધ્ધા આંબાદમી પાર્ટીના બે કોર્પોરેટર પર દસ લાખની લાંચ લેવાના આરોપ લાગ્યા હતા આપના કોર્પોરેટર જીતુ ઉર્ફ જીતેન્દ્ર કાછાડિયા અને કોર્પોરેટર વિપુલ વસરામ સહગીયા પર દસ લાખની લાંચ લીધાનો આરોપ છે સુરતમાં પેન્ડ પાર્કના કોન્ટ્રાક્ટરે આપના બે કોર્પોરેટરો સામે એસી ફરિયાદ દાખલ કરી છે અને બંને કોર્પોરેટરોની સાથે એક અધિકારી કર્મચારી પણ આરોપ લગાવ્યા હતા એક અધિકારી અને કર્મચારીની સંડોવણીનો કોન્ટ્રાક્ટરે સીસીટીવી ફૂટેજ અને ઓડિયો રેકોર્ડિંગ સહિતના પુરાવા એસીબીને સોંપ્યા હતા આપના બે કોર્પોરેટરની સાથે સુરત મહાનગરપાલિકાના એક અધિકારી અને કર્મચારીની સંડોવણી હોવાનો ફરિયાદમાં ઉલ્લેખ કરાયો છે આ મામલે એસીબીના પીઆઈ કલ્પેશ લડુક ફરિયાદી બન્યા હતા